GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત વિમેન્સ ચેમ્પિયનશિપ 2024નો ખૂબ જ ઉત્સાહ સાથે પ્રારંભ થયો. બિગ બેશ સ્પોર્ટ્સ ફાઉન્ડેશન અને સહજાનંદ ફાઉન્ડેશન દ્વારા આયોજિત, ગુજરાત ક્રિકેટ એસોસિએશન (GCA) ના સહયોગથી, આ ઇવેન્ટ મહિલા ક્રિકેટ અને ચેમ્પિયન મહિલા સશક્તિકરણની ઉજવણી કરે છે. ઉદ્ઘાટન સમારોહમાં પ્રતિષ્ઠિત મહાનુભાવોની હાજરી જોવા મળી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પત્ની શ્રીમતી સોનલ શાહે આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી અને ચેમ્પિયનશિપનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે રમતગમતમાં મહિલાઓ માટે વધતી તકોની પ્રશંસા કરી અને સહભાગીઓને આ પ્રતિષ્ઠિત પ્લેટફોર્મ પર ચમકવા માટે પ્રોત્સાહિત કર્યા. શ્રીમતી શુભાંગી કુલકર્ણી, ભારતીય મહિલા ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ કેપ્ટન અને BCCI Apex Council member guest of honour હતા.
વુમન્સ ચેમ્પિયનશિપ આજથી શરૂ થઈ રહી છે, શું કહેશો?
આ ગુજરાત વુમન ચેમ્પિયનશિપ એક સારી મોટી એક ઇનિશિયેટિવ છે આપણા ગુજરાતની શેરની કે ને અમારું ટેગલાઇન છે "ગુજરાત કી શેરની ક્રિકેટ કે મેદાન મેં". તો આજે ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સંયોગથી અમે આ ટુર્નામેન્ટ કરી રહ્યા છીએ છે ને જ્યાં આજે આપણા ગૃહમંત્રીના વાઇફ શ્રી સોનલબેન શાહ અને શુભાંગીની કુલકર્ણી આપણા વર્લ્ડ ક્રિકેટ એસોસિએશનના એ આપણી સાથે જોડાઈને એક સારું મોટું અમને બ્લેસિંગ્સ આપી છે. ને આ શરૂઆતમાં અમારું એક જ મુહિમ છે કે આમાંથી કેવી રીતે આપણી છોકરીઓને ક્રિકેટના ક્ષેત્રે આગળ લઈ જઈ શકીએ.